નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ, સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા. ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ભારતની ચાર વિકેટે ભવ્ય જીત થઈ છે. દુબઈમાં ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં પ્રથમ બેટિંગ કરતા ન્યૂઝીલેન્ડે બસો એકાવન રન બનાવ્યા. ભારત તરફથી શ્રેયસ અય્યરે અડતાલીસ રન ફટકારી આઉટ થયો હતો, તો કેપ્ટન રોહિત શર્માએ છોતેર રન અને શુભમન ગિલે એકત્રીસ રન બનાવ્યા હતા. બંને વચ્ચે એકસો પાંચ રનની ભાગીદારી પણ થઈ. ઓગણીસમી ઓવરમાં ગ્લેન ફિલિપ્સે શાનદાર કેચ પકડ્યો હતો અને શુભમન ગિલને પેવેલિયન મોકલ્યો હતો. ત્યારબાદ વિરાટ કોહલી ફક્ત એક રન બનાવી આઉટ થયો હતો, તો માઇકલ બ્રેસવેલે તેણે એલબીડબ્લ્યુ આઉટ કર્યો હતો. કોહલીએ પોતાના બચાવમાં ડીઆરએસ પણ લીધો, પરંતુ ત્રીજા એમ્પાયરે ફિલ્ડ અમ્પાયરના નિર્ણયને ઉલટાવ્યો નહીં. બસો બાવન રનના લક્ષ્યાંકનો પીછો કરતા ભારતે પાવર પ્લેમાં ચોસઠ રન બનાવ્યા હતા. એટલું જ નહીં, ટીમે પ્રથમ દસ ઓવરમાં એક પણ વિકેટ ગુમાવી ન હતી. તો ફાઇનલમાં વિરાટનું બેટ ન ચાલ્યું, પરંતુ ચેમ્પિયન્સ ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની શાનદાર જીત થઈ છે. લક્ષ્યાંકનો પીછો કરતા ભારતે પાવર પ્લેમાં જ ચોસઠ રન બનાવી નાખ્યા હતા. મહત્વનું છે કે બસો બાવન રનનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો અને ભારતની શાનદાર જીત થતા જશ્નનો માહોલ પણ જોવા મળ્યો હતો. રવિન રવિન રવિન્દ્રને બે ઓવરમાં ત્રણ જીવદાન મળ્યા. મહત્વનું છે કે મેચ દરમિયાન મોહમ્મદ શમી ફરી એક વખત ઘાયલ પણ થયો હતો, પરંતુ શાનદાર જીતને કારણે ભારતમાં અત્યારે જશ્નનો માહોલ જોવા મળ્યો. અલગ અલગ શહેરોમાં ભારતની શાનદાર જીતની ઉજવણી કરવામાં આવી હતી. દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. આઈસીસી ફાઇનલમાં અડધી સદી પ્રથમ વખત રોહિતે ફટકારી હતી, તો રવિન્દ્ર જાડેજાને પણ બાર વર્ષ બાદ આઈસીસી ફાઇનલમાં વિકેટ લેવાનો મોકો મળ્યો હતો. મહત્વનું છે કે ભારતની શાનદાર જીત થઈ. દુબઈમાં આ ફાઇનલ મુકાબલો રમાયો હતો, ત્યારે એકસો ને બાવન રનનો ટાર્ગેટ ભારતને આપવામાં આવ્યો હતો, જેમાં ભારતની શાનદાર જીત થઈ છે. ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ભારતની ચાર વિકેટે ભવ્ય જીત થતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ટીમને શુભેચ્છાઓ પાઠવી છે. ભારતભરમાંથી ક્રિકેટ ચાહકોએ પણ શુભકામનાઓ પાઠવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ શુભકામનાઓ પાઠવી. ચેમ્પિયન્સ ટ્રોફીમાં જીત થતાની સાથે જ નેતાઓ દ્વારા પણ ટીમ ઇન્ડિયાને, તમામ ક્રિકેટરોને જીતની શુભેચ્છા પાઠવવામાં આવી. તો આ તરફ રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ પણ ભારતની ટીમને શુભકામનાઓ પાઠવી હતી. હર્ષ સંઘવી દ્વારા પણ ભારતીય ટીમને ચેમ્પિયન્સ ટ્રોફીમાં જીત બદલ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
તો પીએસ ગોયલ દ્વારા પણ ચેમ્પિયન્સ ટ્રોફીમાં ફાઇનલમાં ભારતની ભવ્ય જીત થઈ છે તેને લઈને તેમણે જીતની શુભકામના પિયુષ ગોયલ દ્વારા પાઠવવામાં આવી હતી. મનસુખ માંડવિયા દ્વારા પણ ભારતીય ટીમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. મહત્વનું છે કે અલગ અલગ નેતાઓ દ્વારા ટ્વીટ કરી અને તેમણે શુભકામનાઓ પાઠવવામાં આવી, જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું હતું અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં જીત બદલ ભારતની ટીમને શુભકામનાઓ જેપી નડ્ડાએ પાઠવી હતી. આ તરફ ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રી ગુજરાતના, એમને પણ ભારતીય ટીમને શુભકામનાઓ પાઠવી હતી. મહત્વનું છે કે ગઈકાલની મેચમાં જે શાનદાર જીત થઈ છે તે બદલ નીતિન ગડકરી દ્વારા પણ ભારતની ટીમને ટ્વીટ કરી અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ચેમ્પિયન્સ ટ્રોફી ભારત જીત્યું છે ત્યારે એક બાદ એક શુભેચ્છાઓનો વરસાદ જોવા મળ્યો. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું હતું અને ભારતીય ટીમને શાનદાર પ્રદર્શન બદલ અને જીત બદલ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. રાહુલ ગાંધી દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું હતું અને જે બેસ્ટ પરફોર્મન્સ ગઈકાલના ફાઇનલ મુકાબલામાં ભારતે આપ્યું તેને લઈને તમામ ખેલાડીઓને શુભેચ્છાઓ રાહુલ ગાંધીએ પાઠવી હતી.
So the best team, uh, India, has won the Champions Trophy और uh, ये बात ठीक है कहना कि one of the best side in the Champions Trophy uh, वो जीत गए हैं और uh, इसमें कोई दो अचंभे की बात नहीं होनी चाहिए और ये बात uh, कहना बिल्कुल जायज़ होगी कि पिछले दस साल से I think the best team emerge हुई है जो I think I C C Champions Trophy में या आई सी सी टूर्नामेंट्स में, I think वो इंडिया है। लास्ट ईयर भी जीते हैं और अभी भी जीते हैं और चैंपियंस ट्रॉफी में आ, कमाल किया है। वरुण जब से आए हैं, विराट ने कमबैक किया, बाकी सब लोग लड़कों ने, रोहित ने आज चिप इन किया। I think it's just goes to shows the the quality of cricket that they playing और I think बहुत बहुत मुबारक हो इंडिया को, थॉरली डिजर्व और uh, बहुत अच्छा लगा कि इंडिया हैज वन और uh, और यही डिजर्व करते थे, इंडिया डिजर्व करता था और और ठीक जीते हैं। I think all congratulations to India, well done.
તો ચેમ્પિયન્સ ટ્રોફી જીત્યા બાદ સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ઓલરાઉન્ડર અક્ષર પટેલના પરિવારે પણ જીતની ઉજવણી કરી. નડિયાદમાં અક્ષર પટેલના પરિવાર દ્વારા જીતની ઉજવણી કરવામાં આવી. ફટાકડા ફોડીને એકબીજાને મીઠાઈ ખવડાવીને જીતની ઉજવણી કરાઈ.
इंडिया जीत गया है उसका आनंद तो है, मेरे बेटे ने जो भी कुछ किया, लेकिन आनंद इसलिए है कि इंडिया ने मैच जीत लिया, यानी अब ये कप हमारा हो गया। मैं इंडियन टीम जो आज खेला, सबका प्रदर्शन इतना अच्छा हुआ कि मैं सोच में ही नहीं सकता था। मेरे मेरा बेटा ने तो और हर टीम ने कुछ ना कुछ किया है, लेकिन आज पूरी टीम ने अपना जो भी सोर्सेज था सब खत्म करके मैच ने को जिता दिया।
બસ મારો છોકરો ચેમ્પિયન ટ્રોફી લઈને આવે એવી અમને આશા હતી. નડિયાદમાં પગ મૂકે ને જે મહારાજના આશીર્વાદ લે એવી મારી આશા હતી, તે પૂર્ણ થઈ. મેં સંતરામ મહારાજ જોડે એ જ માગ્યું હતું કે મારા છોકરાની ટીમ જીતી જાય, એનું પરફોર્મન્સ બોલિંગ બેટિંગમાં અને એમાં ફિલ્ડિંગમાં સારું રહે એવું ભગવાન પાસે મેં પ્રાર્થના કરી.
તો જીતની ઉજવણી ક્રિકેટરોના પરિવાર દ્વારા પણ કરવામાં આવી રહી છે. રાજ્ય સહિત સમગ્ર દેશમાં ગઈકાલે દિવાળી જેવો માહોલ હતો. ભારતની શાનદાર જીત આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં થઈ છે ત્યારે ક્રિકેટરોના પરિવાર દ્વારા પણ ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. ફટાકડા ફોડી અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તો ભારતીય ક્રિકેટ ટીમના તમામ ખેલાડીઓને પણ અભિનંદન સતત મળતા રહ્યા, કારણ કે જે પ્રકારે શાનદાર પરફોર્મન્સ ગઈકાલે ભારતીય ટીમનું રહ્યું છે અને ઓલરાઉન્ડર અક્ષર પટેલના પરિવાર દ્વારા પણ ગઈકાલે જીતની ઉજવણી કરવામાં આવી. નડિયાદમાં અક્ષર પટેલના પરિવારે પણ ભારતીય ટીમ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં જીત થતા ઉજવણી કરવામાં આવી હતી. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસમાં ભારતની ભવ્ય જીત થઈ છે ત્યારે જીત બાદ કેપ્ટન રોહિત શર્માએ એક નિવેદન આપ્યું, મોટું નિવેદન આપ્યું અને કહ્યું કે હું ઓડીઆઈ ફોર્મેટમાંથી હવે સંન્યાસ નથી લઈ રહ્યો, કોઈ ફ્યુચર પ્લાન પણ નથી, જેમ ચાલે છે તેમ જ ચાલશે. તેમણે કહ્યું કે જે અફવાઓ હતી તેના પર ધ્યાન ન આપવું. કેપ્ટન રોહિતે કહ્યું કોઈએ અફવા ન ફેલાવવી. તો કેપ્ટન રોહિત શર્માએ નિવેદન આપ્યું અને કહ્યું કે હું ઓડીઆઈ ફોર્મેટમાંથી સંન્યાસ નથી લઈ રહ્યો અને આ મામલે કોઈ ફ્યુચર પ્લાન પણ હજુ સુધી નથી, જેમ ચાલે છે તેમ જ ચાલશે. મધ્યપ્રદેશના ઇન્દોરમાં બે જૂથો વચ્ચે અથડામણ થઈ. ચેમ્પિયન્સ ટ્રોફીની જીતના ઉન્માદમાં બે જૂથ બાખડ્યા હતા. મસ્જિદ પાસે ડીજેના કારણે બે જૂથો વચ્ચે વિવાદ થયો. બેકાબુ ભીડને ટોળાએ પથ્થરમારો કરતા મામલો વધારે બીચક્યો હતો. પથ્થરમારો અને બાદમાં તોફાની તત્વોએ આગ પણ લગાવી હતી. જો કે પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો.
सबसे पहले मैं क्लियर करना चाहता हूं कि अभी वर्तमान में महू में पूरी तरीके से शांति स्थापित है, कहीं पर अब कोई भी समस्या नहीं है। इसीलिए आपके माध्यम से मैं सबसे अपील करता हूं कि सब लोग संयम रखें और किसी तरीके की अफवाह पर ध्यान न दें। वर्तमान में अभी हमारा जो प्रयास है पूरी तरीके से शांति जो स्थापित है आगे भी जारी रहे, इस पर है। किस तरीके से ये घटना हुई, क्या उसके कारण रहे, कौन कौन से लोग जिम्मेदार हैं, वो सब चीजें अभी अगले एक दो घंटे के बाद हम लोग निकालना चालू करेंगे और जो भी इसमें लोग शामिल होंगे उनके खिलाफ कड़ी से कड़ी कार्रवाई की जाएगी। देखिए, अभी घायलों की और इनकी पूरी तरीके से स्थिति क्लियर नहीं है। ये जरूर है कि जो प्रारंभिक जानकारी मिली है चार लोगों के घायल होने की आई है अस्पताल में। इसके अलावा बाकी तथ्यों की पड़ताल की जा रही है। जैसे ही सारे तथ्य हमारे सामने आएंगे वैसे ही और इसके अलावा जो एफ I R होंगी उसके आधार पर कार्रवाई की जाएगी।
यहाँ पे दो पक्षों के बीच में तनाव हुआ है और कुछ आगजनी और कुछ पथराव की घटनाएं हुई हैं। अभी स्थिति पूरी तरह काबू में है, पूरी तरह शांति है यहाँ पे। और मैं सभी को ये सख्त रूप से बताना चाहूँगा कि कोई भी किसी अफवाह पे ध्यान न दे और किसी भी तरह से कानून व्यवस्था को अपने हाथ में लेने का प्रयास न करे। घटना यहाँ पे जो यहाँ जुलूस निकला था मैच के संबंध में, उसको ले उसमें जुलूस के दौरान कुछ उसमें तनाव की स्थिति उत्पन्न हुई। उसके बाद जो है उसमें कुछ पथराव और आगजनी की घटनाएं हुई हैं। इस।
રાજ્યમાં ત્રણ દિવસ હીટવેવની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને કચ્છમાં હીટવેવની સંભાવના છે. રાજકોટનું તાપમાન માર્ચ માસમાં જ ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે. એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી સાથે રાજકોટ સમગ્ર રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું, તો ભુજમાં ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, નલિયા અને ગાંધીનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં પણ તાપમાનનો પારો અડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી પર પહોંચ્યો. આજે તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જવાની શક્યતા છે. ગુજરાતીઓ ગરમીમાં શેકાવા માટે તૈયાર રહેજો. માર્ચના બીજા વીકમાં ચાલીસથી બેતાલીસ ડિગ્રી તાપમાનની શક્યતા છે. આગામી ત્રણથી ચાર દિવસ તાપમાન ચાલીસથી બેતાલીસ ડિગ્રી રહેવાની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં ગરમી વધવાની સંભાવના પ્રબળ છે. એન્ટીસાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતા વાતાવરણમાં પલટો આવ્યો છે. અમદાવાદનું મહત્તમ તાપમાન અડત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે, ત્યારે આગામી દિવસોમાં ચાલીસ ડિગ્રીની નજીક પહોંચવાની શક્યતા છે. રાજકોટ અને કચ્છમાં પણ આવનારા પાંચ દિવસ હીટવેવની વોર્નિંગ અપાઈ છે. રાજ્યમાં તાપમાન ઊંચું જાય તેવી શક્યતા છે. યલો એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રાજ્યમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર કરે તેવી શક્યતા. અનેક વિસ્તારોમાં ભેજવાળા પવનોને કારણે અસહ્ય ગરમી પડશે. ભારે બફારાનો પણ સામનો કરવો પડશે.
જોવા જઈએ તો અત્યારે રાજ્યની અંદર ઊંચું તાપમાન જવાનું છે, જેની અંદર યલો એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે આજે નવ માર્ચ બે હજાર પચીસથી લઈને તેર માર્ચ બે હજાર પચીસ દરમિયાન રાજ્યની અંદર ઊંચું તાપમાન જશે ને રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર તાપમાન છે એ ચાલીસ ડિગ્રીને પાર પણ થશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. માર્ચ મહિનાના બીજા અઠવાડિયાની અંદર તાપમાન છે ચાલીસ ડિગ્રીને પાર થવાનું છે. જોકે ઉનાળાની શરૂઆત છે, શરૂઆતની અંદર બે હજાર પચીસના ઉનાળાનો આ પ્રથમ હીટવેવનો રાઉન્ડ છે. આ હીટવેવના રાઉન્ડ જેવા જ આવનારા સમયમાં પણ અનેક હીટવેવના રાઉન્ડ જોવા મળશે.
માર્ચ મહિનાની શરૂઆત થતાં જ ધીમે ધીમે ગરમીના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદ શહેરમાં છત્રીસથી સાડત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે માર્ચ મહિનામાં ગુજરાતના અનેક શહેરોમાં ગરમી ચાલીસથી બેતાલીસ ડિગ્રી પહોંચશે તેવી આગાહી કરી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ વર્ષે ગરમી વર્ષો પહેલાનો રેકોર્ડ તોડશે.
પૂર્વ તરફ ખસી જશે અને આ પૂર્વ તરફ ખસી જવાના કારણે અત્યારે હાલ ઠંડી આવી રહી છે. સવારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ ઉલ્લેખનીય છે કે સાતમી માર્ચથી પુનઃ ગરમીનો પ્રકોપ વધવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તો મહત્તમ તાપમાન લગભગ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે. કચ્છના ભાગમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર થવાની શક્યતા રહે. કોઈ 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 ભાગમાં વધુ રહી શકે. રાજકોટના ભાગોમાં પણ મહત્તમ તાપમાન ચાલીસ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે. પણ મધ્ય ગુજરાતમાં મહત્તમ તાપમાન વધશે. ક્યારેક આ તાપમાન બેતાલીસ ડિગ્રી સેલ્સિયસને વટાવી જાય, ત્યારે કોઈ એકાદ ભાગમાં ફોર્ટી થ્રી ડિગ્રી સેલ્સિયસ જેવું પણ થઈ જવાની શક્યતા રહે. અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ મહત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. તજ ભાગોમાં પણ બેતાલીસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ થઈ જવાની શક્યતા રહે.
એક્સેસિવ ગરમીના કન્ટિન્યુઅસ એક્સપોઝરથી બોડીમાં ડિહાઇડ્રેશનની સમસ્યા વધી શકે છે. તો એટલે બને ત્યાં સુધી પોસિબલ હોય તો ડિહાઇડ્રેશનથી બચવા માટે ફર્સ્ટ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રિવેન્શન છે કે તમારે બપોરે બારથી ચાર વાગ્યા સુધી ગરમીમાંથી બહાર, ઘરથી બહાર નીકળવું અવોઇડ કરવો જોઈએ. ઇન કેસ તમારે બહાર નીકળવું પડે તો એકસાથ લાંબી મુસાફરી ના કરવું જોઈએ. કોટનના ફૂલ ક્લોથ્સ પહેરવા જોઈએ અને મૂળ તમારે આઈઝ અને હેડને પણ કવર્ડ રાખવું જોઈએ. અને ડિહાઇડ્રેશનથી બચવા માટે દરેક થોડી થોડી વારમાં લીંબુ શિકંજી, શરબત, ઓઆરએસ ને સોલ્યુશન છે, દહીં છે, લસ્સી, છાશ, ગમે તે જે નિયર બાય લિક્વિડ મળતો હોય આનો ઉપયોગ બહુ વધારે કરવો જોઈએ.
આજના દિવસ માટે પણ હવામાન વિભાગે આગાહી કરી છે. પશ્ચિમી વિક્ષોભને કારણે પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાની ચેતવણી છે. જમ્મુ અને કાશ્મીર, હિમાચલ અને ઉત્તરાખંડમાં પણ ચેતવણી આપવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં ગરમીનું મોજું આવવાની શક્યતા છે. બાર માર્ચ સુધી પર્વતીય વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષાની આગાહી કરાઈ છે.
આજે વિધાનસભાની બેઠક મળશે. પ્રશ્નોત્તરી કાલથી વિધાનસભા બેઠકની શરૂઆત થશે. નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ મુદ્દે ચર્ચા થશે. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મુદ્દે પણ બેઠકમાં ચર્ચા થશે. અન્ન નાગરિક પુરવઠા અને સહકાર મુદ્દે પણ ચર્ચા થશે. પ્રશ્નોત્તરી કાળ બાદ વિવિધ સમિતિના અહેવાલ રજૂ થશે, જેમાં વધારાના ખર્ચ મુદ્દે ચર્ચા અને મતદાન થશે. માંગણીઓ પર ચર્ચા અને મતદાનનો આજે પ્રથમ દિવસ છે, ત્યારે નર્મદા અને જળ સંપત્તિ મુદ્દે ચર્ચા થશે. શહેરી વિકાસ વિભાગની માંગ મુદ્દે પણ ચર્ચા અને મતદાન થશે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ ફરીથી આક્રમક મૂડમાં જોવા મળ્યા. વાપી મનપા ખાતે ધરણા પ્રદર્શન યોજાશે. મનપામાં સમાવિષ્ટ ગામડા મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. અગિયાર ગામના લોકો વિરોધ કાર્યક્રમમાં સામેલ થશે. એનએસયુઆઈ દ્વારા ફી વધારા મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈ આંદોલન કરશે. યુનિવર્સિટીના કુલપતિના બંગલાનો ઘેરાવ કરશે. વિવિધ કોર્સમાં ફી વધારાને લઈને એનએસયુઆઈ આક્રમક જોવા મળી રહ્યું છે. આજે બોર્ડ પરીક્ષાઓનું અંતિમ પેપર છે. ધોરણ બારમાં વૈકલ્પિક વિષયોની પરીક્ષા, ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, મરાઠી, ઉર્દુ વિષયની પરીક્ષા, સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓને હિન્દી વિષયની પરીક્ષા છે. તો સત્યાવીસ ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષાઓની શરૂઆત થઈ હતી. તમામ વિષયના પેપર એકંદરે સરળ રહ્યા. આજથી સંસદ સત્રના બીજા ચરણની શરૂઆત થઈ રહી છે. ચાર એપ્રિલ સુધી સંસદના બીજા ચરણનું સત્ર ચાલશે. મણિપુર હિંસાની ઘટના વિશે પણ ઉગ્ર ચર્ચા થવાની શક્યતા છે. સંસદીય ક્ષેત્રનો સીમાંકન મુદ્દે પણ ગૃહમાં હંગામો થઈ શકે છે. યુએસએ દ્વારા ટેરિફ લાદવા મુદ્દે પણ હોબાળાની શક્યતા છે. આજે કોંગ્રેસની સંસદીય દળની બેઠક મળશે. સોનિયા ગાંધીની અધ્યક્ષતામાં આ બેઠક મળશે. આવકવેરા અને વકફ સંપત્તિના વિવાદ મુદ્દે ચર્ચા થશે. તો બેઠકમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર રહેશે. પંજાબમાં ખેડૂતો આક્રમક વિરોધ પ્રદર્શન કરશે. સંયુક્ત કિસાન મોરચાના ખેડૂતો વિરોધ કરશે. ધારાસભ્યોના ઘર સામે ખેડૂતો પ્રદર્શન કરશે. સરકાર સાથે અથડામણ બાદ ઘેરાબંધીનો નિર્ણય લેવામાં આવ્યો છે. યુએનસીએસડબ્લ્યુના ઓગણસિત્તેરમાં સત્રનું ન્યુયોર્કમાં આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી આમાં હાજરી આપશે. અન્નપૂર્ણા દેવી યુએનસીએસડબ્લ્યુના ઓગણસિત્તેરમાં સત્રમાં ભાગ લેશે. ભારત સરકારના પ્રયાસો વિશે તે માહિતી આપશે. આજે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ લખનૌમાં સરોજની નગરમાં વિકાસ કાર્યોની ઉજવણી કરશે. સરકાર બે મિસાલ ત્રણ વર્ષ સરોજની નગર આભાર દિવસ કાર્યક્રમનું આયોજન થયું છે.
માર્ક કાર્ની બન્યા કેનેડાના નવા વડાપ્રધાન. પહેલા જ ભાષણમાં તેઓ વરસ્યા હતા. પહેલા જ ભાષણમાં તેમણે ડોનાલ્ડ ટ્રમ્પની આલોચના કરી. કેનેડા અમેરિકાનો હિસ્સો કદાપી નહીં બને તેવું જણાવ્યું. સાથે જ માર્ક કાર્નીને જળવાયુ પરિવર્તન માટે યુએનના દૂત બનાવાયા. બ્રેક્ઝિટ બાદ બ્રિટનની અર્થવ્યવસ્થામાં પણ યોગદાન. રાજકોટના ગોંડલમાં ગુમ યુવકને લઈને મોટા સમાચાર. ગોંડલમાંથી ગુમ થયેલા યુવકનું અકસ્માતમાં મોત થયું છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર અકસ્માતની ઘટનામાં મોત થયું. ગત ચાર તારીખના યુવકના પરિવારે ગુમ થયાની અરજી કરી હતી. તરધડી પાસે હિટ એન્ડ રનમાં યુવકનું મોત નીપજ્યું હતું. કુવાડવા પોલીસ મૃતકના પરિવારની શોધખોળ કરી રહી હતી. રાજકોટ જિલ્લા પોલીસ દ્વારા મૃતકની ઓળખ કરવામાં આવી છે. સિવિલ ખાતે યુવકના મૃતદેહની તપાસ કરતા ઓળખ થઈ છે. સરકારના સેન્ટ્રલ કિચન વિરુદ્ધ મધ્યાહન ભોજન કર્મીઓનું આંદોલન. એક એપ્રિલથી મધ્યાહન ભોજનના કર્મીઓ કામકાજથી અળગા રહેશે. મધ્યાહન ભોજન કર્મીઓ સેન્ટર પર કામકાજ બંધ કરશે. આગામી સત્તર માર્ચથી રાજ્યવ્યાપી આવેદન પણ આપશે. સાંસદો, ધારાસભ્યોને આવેદન આપી રજૂઆત કરશે. તબક્કાવાર રાજ્યમાં દેખાવો આ મધ્યાહન ભોજન કર્મીઓ કરશે. સત્તર માર્ચથી રાજ્યના આરોગ્ય કર્મચારીઓ હડતાળ કરશે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘે આની જાહેરાત કરી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને પત્ર પણ લખ્યો છે. પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા હડતાળની જાહેરાત કરાઈ છે. ગ્રેડ પે ટેકનિકલ ગ્રેડમાં સમાવેશ મુદ્દે હડતાળ કરવામાં આવશે. ખાતાકીય પરીક્ષા રદ કરવા સહિતના પ્રશ્નોને લઈને આંદોલન કરાશે. આરોગ્ય કર્મીઓ તબક્કાવાર કાર્યક્રમની પણ જાહેરાત કરશે. ફાગણી પૂનમને લઈને ભક્તો ડાકોર તરફ પ્રયાણ કરી રહ્યા છે. આજથી અમદાવાદ ડાકોર રોડ ધમધમશે ભક્તોથી. જય રણછોડ માખણ ચોરના નાદથી રોડ ગુંજશે. રાસ્કા ચેકપોસ્ટથી પદયાત્રીઓ ડાકોર તરફ પ્રયાણ કરશે. વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રીઓ માટે મેડિકલ સુવિધા પણ ઉપલબ્ધ છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું. રજા આપશો. નમસ્કાર.